લા ગોપાલજી, ક્યાં જ્યાં? એ ઘરે રહેતા નહીં શિખર. થાક્યો હવે તો થાક્યો. શું કરતા હતા?
અલ્યા, ભંગાર લઈને જોઈ રહ્યો વેચવા.
લા ભોડું, આ ભંગારે પૂરું ના પડે.
હા.
અને ઘરના કોઈ છે નહીં?
ઘરના તો કોઈ નથી અહીં.
ક્યાં ગયા?
બધા બહાર ગયા.
એમ તો બરોબર.
હા, હું એક.
આ હું શું કહું છું ખબર હે? આ ભંગારે પૂરું ના પડે.
હા.
અને ઓલું આપણે ઓલું અંતરે ને આનું કોક કરો ને થોડું. તમે તો બહુ વાયદા કરતા જાય રહ્યા. એક તો ગલ્લા.
કયું? અલ્યા હો, ગલ્લા.
હોય.
અલ્યા, પણ આ ભંગારનું શું કરું? લે, ગામમાં આવીને બેઠો છે ને.
તો કોક લઈ જાય તો બે પૂરા રહેશે.
એ વાત હાચી.
એમાં કહું છું આ ઉતારી લાખો હેઠું અને જાય અહીંયા કર.
એમ કરું?
એટલે આ ગોપાલજીનું તો પૂરેપૂરું લાગે, છટકી ગયું લાગે હો.
એટલે પણ આ થોડો ભંગાર છે, થોડું વીસ્યો તો આખા થાય જ ને સેમન લેવા.
તો પણ ઓલા મફત ના હે.
હા, ઉભા રહો, ઉભા રહો. એ વાત તમારી હાચી.
આ તો પછી વેખાશે અને એ જતા રહેશે તો શું કરશે?
હા, ભંગાર લઈને જાતો તો તમે યાદ કરાયું. ઓલા ગલ્લાની તો મને વહણ જ વીરી ગયું છે.
એમને એમ ભૂલી જાય. હવે શું કરવા?
તો એ કામ કરશે, આપણે એ જવાનું કરો, ભંગાર જેવું તેલ પીવા.
હા, તો મેલ દો સાઈડમાં, નક વળી એમ કહેશે કે ચા ગયા તા.
એટલે ભલે પડ્યું, આપણે હડો હવે અહીંયા.
હેડો. ભોડું આટલા આટલા દાડા ના કઢાય, 10 દાડા થઈ ગયા.
ભંગાર ભંગાર શું કર? એટલે તમે કહેતા નહીં આટલી ઘડા. મને તમારે કહેવું પડે ને.
શું કહેવું પડે?
તો વીરી ગયું તું મને તો.
હેડો અહીં હાડા રાત ચાર. તો હેડો ભોડું, કેટલા દાડા થઈ ગયા? 10 દાડા થઈ ગયા, 10 દાડા.
અલ્યા શું ફોડું ચમે તાતું તું?
ગોપાલજી, પણ તમે તો
અલ્યા અલ્યા, ચાકન છે?
અહીંયા હતો કે અહીં હતો?
અલ્યા ફોડું,
એટલે ગોપાલજી, તમે તો ભોડું છો.
અલ્યા.
અહીંયા તમે ખુદ પાછા કે લઈ ગયા છો?
અલ્યા, તમે લઈ ગયા છો?
મને એવું લાગે.
તમે લઈ ગયા છો તમે.
હું તો આવ્યો નહીં તો તમારા કન શું લેવા આવો? લઈને ના જતો રહો દિલ્હી બાજુ અત્યારે ફરવા.
અલ્યા ભલા મોણા, તમે લઈ ગયા છો, આવું જૂઠું ના બોલો.
મારે 300 હે, દવાઈ છાંટવાની હે ને બધું લાવવાનું હે ને એની ચિંતા હે મને.
અલ્યા, મારે શેમન લાવવાની ચિંતા છે.
તો પછી આટલા દાડા શું કેમ કાઢ્યા? પટના હવે આડો આડો નોડો હેડ્યો જાય ગોપાલજી, પણ ભલા આવતા નહીં.
એ ખાડો નહીં, તું ઓડો ઓડો હેડ્યો જઈશ. ખડો આ પડ્યા ગલા.
એટલે તારી જો આપણે પૈસામાં પૈસામાં ફોન ભૂલી ગયા લાગે નહીં.
ચેડે ઓટે હંતાડીને બેઠા મન કે તમે લઈ ગયા, જુઓ કન.
એટલે ભૂલ થઈ ગઈ છે ભાઈ, હેડો ને.
પોડું આ હા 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 હા, જબર છે.
અલ્યા, આ બેટા ઓલા ગલો ઘાલી ગયા તો ઈર્યા જ છે. ઓ તારી, હવે એને પકડવા જ છે, પણ આમ થઈને આમ જઉં, શૂટિંગ કરું, એન્ડમ ને એન્ડમ જઉં અને એને શૂટિંગ કરું ચીડે. એટલે પત્તા બહુ ખખડાય ને ભાળી ગયા છે તો.
ગોપાલજી.
હા.
હવે શું? હા.
ફોડી નાખો.
હું શું કહું છું?
હા.
આ ગલો રહ્યો ને, આ આપણે 2-5 દાડા પછી આવશું.
હા, અને એકને ફોડી નાખો.
એકને ફોડી નાખે. એ આઈકના ખાડો મેં ગાર્યો ને, અહીંયા દાટ દો.
હા, હા હા
હો, પાછા લઈ જતા ને પાછા એકલા આવી હોય.
હો હો, હું લેવા નહીં આવું.
આવો થોડા.
હા.
આ જો આમ આમ તમે જગ્યા હાલો ને થોડીક મને ફૂટી.
હા, ફોડો.
આ જો ને અંકલ ફૂટી આ તો જતો રહ્યો.
અલ્યા મોય, અલ્યા એ તમે
એ આ એ મારું બેટું જબરું કહેવાય ને, શક્તિ સરી જેવું હે.
જબરાણીયાળું છે.
જો ને ધક્કો દઈને ફોટું પડી ગયું અંદર, જતું રહ્યું.
હા, અલ્યા હો, પૈસા જુઓ પૈસા. ઓહો હો, પણ તમે મને કાઢવા દો મને.
હા, આમ આ કરો, શાંતિ રાખો. એ તો કાઢો. હા, એક જ છે, પણ એક છે.
ઓહો હો, એ હડો હડો, કાઢી નાખશે મોરજીન.
શું હેડો ના તારી કાઢ દો ને, મોરે વળી ક્યાં પછી દખા કરશે. એટલે તો થઈ રહ્યા હવે તો,
હા, અલ્યા પોડું આ આટલા ના હોય ના.
પણ બસો જ દેહર્યા હે તો ફોરન મને જોવા દો ને ફોટો છે હજુ છે હોય છે.
અલ્યા આમ કરજો. અલ્યા પોડું છે છે, તમે ચમ આવું જૂઠું બોલો છો?
લો હવે તો એટલા નેહર્યા, હવે લઈ જજો હવે તમે.
ઓહો હો, અલ્યા એ હવે કોક કરો, લાવો લાવો.
શું લાવો, હું તમારી અંદાજ પડ્યો તો
અલ્યા તમે તો પણ હાવ લુખો ટાટ કરી નાખશો ગલ્લા નહીં. લાવો, અડધો અડધો પાક પાઈ નાખો આપણે.
એટલે થઈ. એવું ના હોય ગોપાલજી, મેં જેટલા દાડા ટચ ને આઈડિયા મારી હતી.
હા, અડધો અડધો કરી નાખો. એક કામ કરો, આપણે અડધો પાક પાઈ નાખો, નકે હું જો પાસે હું તો.
હાલો બોલશો ને લસતી જો આ ચોક આમ લસતો હેડો હવે પાછા આગળ જઈને ભાગ પાડશો હો.
હા હા, લો હડો. હા હા, રોડો.
બોલ બોલ ના કરતા ને એક રૂપિયો નહીં આલું.
હો હો,
હા, પકડાના પકડાના ચોર પકડાના. હવે બેટું માથે નહીં આવે એમાં પર. હવે જઈ ઘરે જઈને ડોશીને બતાવું. ડોશી ચારની બે દાડાથી ખાવા ખાતી નથી, માથે આવ્યું છે ઝમકું ને ઝમકુ મારી બેટી એ માથે નાખે, બે દાડાથી ખાવા ખાતી નથી. આજ છોડ પકડે, આજ એને વિડીયો બનાવ્યો છે, એને ઘરે જઈને બતાવું. અને પછી બેટા એ જાણે ને એ જાણે, આ પોતી પકડશે નકે કેસ કરશે, પોલીસ આવશે, પણ આપણે આમાંથી તો છૂટા થઈ જાય. હા, હવે ઘરે જઈને બતાવું એને. મારી બેટી ઝમકુડી ખાધા પીધા વગર હુકવી નાખે, હુકવી નાખે. એ ડોશી, આ જોઈ, આ જોઈ, ચોર પકડ્યા.
શું જોઉં? ક્યાંથી?
આ ઉલ્યો નતો તારી માં નાખ્યો ઝમકુડીએ હવે, એટલે આ એનું રેકોર્ડિંગ કર્યું.
ઓવે ઓલી ધક્કો એ તે કાંઈ મોબાઈલમાં તો પકડીને નહીં લાવ્યો હોય ને.
મોબાઈલમાં નથી પકડ્યા, પણ આ ક્યાં જતા રહ્યા શી કરાય.
તો ચોકન પકડ્યા તાર?
હવે ક્યાં હતું, હવે શીખર ક્યાં જ્યું. આ જોઈ આયા, આ જોઈ.
ઓય બેઠા જ છે.
આજે તું ધોડ ઝમકુડી કન ધોડ હો.
હાર હું જાઉં ઝમકુડું તો મારો ભાઈ હા, ચેવા આપણે ખોટું લાગ્યું તો.
હા, ઝમકુડી કન ધોડ. ઓવે.
અરે મારી લાગે ખાવા
સોટલે પકડીને ઘાટ સોટલે પકડીને ક્યાં સૈરી?
અરે અરે, આખો સોટલો ઉખડી નાખવા દો. હારું હેડો, હું જાઉં.
હા, જો.
કામ આમ સોટલો દડી ગયા હે.
હું એને લઈને જા જા. તું મોબાઈલ લઈને એના કન જા, ધોડ હટ હો, હટ જા.